સામાન્ય રીતે નેતાઓ પોતાના કેટલાક કમિટમેન્ટ અને પોતાની કેટલીક ગુપ્ત વાતો કોઈને કહેતા નથી હોતા. ખબર નહીં તેમને શું તકલીફ હોય, પરંતુ ક્યારેક ને ક્યારેક તો માટલી ચીરાઈ જાય અને આવી જ માટલી Arjun Modhwadiaની ચીરાઈ ગઈ છે. ગીત ગવાતા હતા mansukh mandaviyaના અને Ramesh Dhadukે માટલી ફોડી નાખી Arjun Modhwadiaની. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. Arjun Modhwadia ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા છે. તેઓ કોંગ્રેસના ધારાસભ્ય હતા, હવે ભારતીય જનતા પાર્ટીના નેતા બન્યા છે. તેમણે ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપી કેસરીયો ખેસ ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલવાળો ધારણ કર્યો છે અને હવે તેઓ ભારતીય જનતા પાર્ટીનો હિસ્સો બની ગયા છે. ત્યારે પોરબંદર લોકસભા બેઠકની ચૂંટણીને લઈ જે mansukh mandaviya ઉમેદવાર તરીકે જાહેર થયા છે, તેમના સમર્થનમાં એક જાહેર સભાનું આયોજન થયું હતું. તેમાં કોંગ્રેસના કાર્યકર્તાને ભાજપમાં દૂધની અંદર જેમ સાકર ભળે તેમ ભેળવવાનો પ્રયાસ પણ થયો અર્જુનભાઈ દ્વારા અને એ જ સભામાંથી mansukh mandaviyaનો પ્રચાર થયો. લોકસભાના ઉમેદવાર mansukh mandaviyaની સાથે જ વિધાનસભાના કાર્યકર્તાઓનું પણ આ સંમેલન હતું. પોરબંદર વિધાનસભાના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના જે હતા તેમનું સંમેલન હતું અને હવે Arjun Modhwadia એ જ વિધાનસભા બેઠક પરથી લડી શકે તેવી સંભાવના છે, પરંતુ તેમની માટલી Ramesh Dhaduk ચાલુ સાંસદ કે જેઓ હાલમાં સાંસદ છે તેમણે કેવી રીતે ફોડી જુઓ, જેથી તમને ખબર પડી જશે કે Arjun Modhwadiaએ ભલે સ્પષ્ટતા નથી કરી, પરંતુ Arjun Modhwadia ક્યાંથી વિધાનસભા લડવાના છે.
આપણે બંનેને એક રેકોર્ડ બ્રેક અહીંથી લીડ મળે એવી મારી અપેક્ષા છે. બાકી હજી પાંચ વર્ષ તમે ગમે ત્યારે મને કામ ચીંધજો. આપણી ઉપર દ્વારકાધીશની કૃપા છે, મારે સત્તાની જરૂર ન પડે, એમને કામ તો હું કરાવી જ દઉં. ચાલો, વિશેષ કાંઈ નથી કહેતો, પણ ફરી ફરીને ખૂબ મનસુખભાઈને વધારે લીડ મળે, અર્જુનભાઈને લીડ મળે એવા પ્રયત્ન કરજો, એટલું કહીને વિરમું હું.
તો હતા સાંસદ Ramesh Dhaduk. તેમણે કહ્યું કે હવે Arjun Modhwadia અને mansukh mandaviya માટે તેઓ પ્રયાસ કરશે. કાર્યકર્તાઓને તેમણે આહવાન કર્યું અને કહ્યું કે આપણે બંનેને સારી એવી લીડથી જીતાડવાના છે. ખેર, mansukh mandaviya કેન્દ્રીય આરોગ્ય મંત્રી રહી ચૂક્યા છે. ભાવનગરથી પોરબંદર લડવા ગયા છે, પરંતુ Arjun Modhwadia પોરબંદરથી જ છે, પોરબંદરથી જીતેલા ધારાસભ્ય હતા અને હવે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈ ગયા છે. ત્યારે પક્ષ પલટાના પણ કેટલાક મતદારો નારાજગી બતાવી અને તેને વખોડતા હોય છે. તો જોઈએ મતદારો આ વખતે Arjun Modhwadiaની વિધાનસભા બેઠક વખતે શું વિચારે છે. ખેર, આ મામલે કોઈ હજુ સ્પષ્ટતા નથી થઈ કે Arjun Modhwadia પોરબંદર વિધાનસભા બેઠક પરથી ચૂંટણી લડે છે, માટે આપણે તો સ્પષ્ટતા અને સત્તાવાર જાહેરાતની રાહ જોઈ રહી, પરંતુ Arjun Modhwadia ચૂંટણી લડે ત્યારે પરિણામની પણ રાહ જોઈ રહી. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.